તો વડીલ, આજ તો કાળી કુંઢી ગાય લઈને આવી ગયો. હું દૂધનું તમે પૂછો તો છ લીટર જેટલું આ ગાય દૂધ દે. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. તો એક નંબર ઉપરની ગાય તમે જુઓ. ગાયની પહેલાં તમે સિંગ પેટર્ન ચેક કરો. આગળ વાત કરું તો તમે એની કાનકટ ચેક કરો. સાથે સાથે વાત કરશું તો ગાયની તમે અડર ક્વોલિટી પણ ચેક કરો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈ તો ગાય પૂરતી લાંબી છે જ, પણ આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરશું તો માકડા કલરમાં ગાય છે. સિંગ પેટર્નની વાત કરશું તો ઉપર તરફ સિંગ વ્યવસ્થિત પડે છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવું તો એકથી બે દિવસની ગાય કાચી છે, એટલે કે એકથી બે દિવસની ગાયને વિહાવાની વાર છે એમ ગાયના માલિક જે છે એનું કહેવાનું છે. આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે અને કિંમત વિશે જો વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોવો છો એ જ રીતે દસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકો જસદણ અને જિલ્લાની વાત કરશું તો કે જિલ્લો લાગશે રાજકોટમાં આ ગાય તમને જોવા મળે છે. ગાયના માલિકના કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. એ ગાયની વાત પૂર્ણ કરીએ છીએ. કેદુની વાત ચાલે છે કે ભાઈ કાળી કુંઢી ગાય બતાવો, તો આજ કાળી કુંઢી ગાય લઈ આવ્યો. કાળી કલરમાં તો છે પણ કુંઢી છે, અને કુંઢી હોય તો કાળો કલરનો હોય, પણ આ બેયનું કોમ્બિનેશન છે. હવે ગાયની વાત કરશું તો કુંઢા શિંગડા છે એ તો તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો. કલર કોમ્બિનેશનની વાત કરશું તો બ્લેક કલરમાં છે. હાઈટે વેલે લંબાઈએ તો ગાય પૂરતી લાંબી છે જ, પણ ચારે ચાર જે આચર છે એ પણ કાળા જ છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરું તો આ ગાયને હાલ ગાભણ છે. કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરશું તો આઠ મહિનાની ગાય ગાભણ છે. કિંમતની જો આપણે વાત કરશું તો પંચાવન હજાર રૂપિયા કિંમતમાં આ ગાય આપી દેવાની છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરશું તો કે તાલુકો બોટાદ અને જિલ્લાની વાત કરશું આપણે તો કે જિલ્લો બોટાદ, તો બોટાદના આ જે ગાય છે એ તમને જોવા મળે છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો તમે આ જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જો ઉપર તરફ સિંગ વળે છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરશું તો આખી સફેદ કલરમાં ગાય છે. ચારે ચાર જે આચર છે એ પણ સફેદ જ છે, એટલે મિત્રો આખે આખી સફેદ જ ગાય છે. હવે આ જે ગાય છે હાઈટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી છે જ, તમે ગાયને ચેક કરો, પણ ફીટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે માહિતીની વાત કરશું તો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. આ ગાયના દૂધ વિશે જો તમને વાત કરવામાં આવે તો છ લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકો બોટાદ અને જિલ્લાની વાત કરશું તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો પ્રોપર બોટાદમાં જ આ ગાય જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને આપી દીધેલા છે. હવે આપણી ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો તમે જે આ જાફરાબાદી નસલની જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ મિત્રો તો સિંગ પેટર્નની પહેલાં તો તમે જોવો છો કુંઢા સિંગ છે, ટોપલ નીકળેલ છે.
ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી છે જ, પણ તમે એનું બોડી સ્ટ્રક્ચર જુઓ, બોડી સ્ટ્રક્ચર પણ બહુ સારું છે. હવે આ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવું તો આ ભેંસને વિહામાં હાલ પંદર દિવસની વાર છે, એટલે કે પંદરક દિવસની આ જે ભેંસ છે એ કાચી છે એમ ભેંસના જે માલિક છે એનું કહેવાનું છે. હવે આપણે આ ભેંસની કિંમત વિશે જો વાત કરશું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એક લાખ અને એકવીસ હજાર રૂપિયા જે જે કિંમત છે ભેંસના માલિકે આ ભેંસની રાખેલ છે. ભેંસ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ તળાજા, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગરમાં આ ભેંસ તમને જોવા મળે છે. ભેંસના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક કરી શકો છો. ભેંસની વાત પૂર્ણ કરીએ, આગળ વધીએ તો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ કાંકરેજ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયને તમે સિંગ પેટર્ન જુઓ, વ્યવસ્થિત સિંગ છે, એની કાનકટ જુઓ, હાઇટ જુઓ, બોડી સ્ટ્રક્ચર જુઓ. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ કાંકરેજ નસલની ગાય બતાવો, તો આજે આ કાંકરેજ નસલની ગાય આવેલ છે. કલર કોમ્બિનેશનની આપણે વાત કરશું તો લાલ કલરમાં ગાયનો કલર છે લાલ કાંકરેજ નસલની, અને આવો કલર કાંકરેજમાં બહુ ઓછો જોવા મળે, કેમ કે એનો કલર છે સફેદ અને કાળો. હવે આ ગાયની વાત કરશું તો ગાયને ત્રીજું વેતર છે. આગળ વાત કરશું તો આજે ગાય છે હાલ છ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્ર આ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે ઉપર જોઈ શકો છો એ જ રીતે આઠ હજાર રૂપિયા કિંમત ગાયના માલિકે ગાયની રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ અંજાર, તાલુકો ધાંગધ્રા અને જિલ્લો સુરેન્દ્રનગરમાં આ ગાય તમને જોવા મળે છે. ગાયના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.